અખાત્રીજના દિવસે ભૂલથી પણ ન કરો આ 13 ભૂલો, આખા વર્ષ દરમિયાન ગરબી દરિદ્રતા તમારા ઘરમાં વાત કરશે. સનાતન ધર્મમાં અખાત્રીજ તિથિનું વિશેષ મહત્વ છે. સરળ શબ્દોમાં કહીએ તો આ તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયાના દિવસે મનાવવામાં આવે છે. જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. એટલું જ નહીં, આ દિવસે સોનું ખરીદવું જોઈએ અને ધનની દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે કેટલાક કાર્યો એવા છે જે ભૂલથી પણ ન કરવું જોઈએ, નહીં તો ગરીબી જીવનભર તમારો પીછો કરશે. ચાલો જાણીએ, પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહે તો 3 વાર જય લક્ષ્મી માતા અવશ્ય લખો. જો વિડીયોમાં આપેલી માહિતી તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક અવશ્ય કરો. ચાલો જાણીએ. નંબર 1, ધાર્મિક માન્યતા અનુસાર અક્ષય તૃતીયાના દિવસે ધન્ય દેવી માં લક્ષ્મી તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ. જો તમે અર્પણ કરો છો તો દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. 2, અક્ષય તૃતીયાના દિવસે કોઈનું અપમાન ના કરવું જોઈએ. જો તમે કોઈને દુઃખ પહોંચાડો છો તો દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. 3, જો તમે ધનની દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માંગતા હોય તો અક્ષય તૃતીયાના દિવસે દારૂ, લસણ અને ડુંગળીનું સેવન ન કરો. જો તમે આ વસ્તુઓનું સેવન કરશો તો તમને ધનનું નુકસાન થશે. આ દિવસે કરેલા પાપ જીવનભર તમારી સાથે રહે છે. આવા ઘરમાં લક્ષ્મીનો વાસ નથી હોતો. સનાતન ધર્મમાં સોનું ખરીદવાની પરંપરા છે, તેથી આ દિવસે સોનું અવશ્ય ખરીદો. જો તમે સોનું ચાંદી ખરીદવામાં સક્ષમ ન હોય તો આ દિવસે તમારે માટીના વાસણો, દીવા, ઘડા, સાવરણી, મીઠું, શ્રીયંત્ર વગેરે વસ્તુઓ ખરીદી શકો છો. આ વસ્તુ ઘરે લાવવાથી વર્ષ દરમિયાન ઘરમાં સુખ શાંતિ અને ઘરમાં ક્યારેય ધનની કમી આવતી નથી. આ દિવસે પૂજા ઘર, તિજોરી, ઘરના મુખ્ય દ્વાર, ઘરના બધા દરવાજા, બારીઓ ધોઈને ચોખ્ખી રાખો, કારણ કે માં લક્ષ્મીને ગંદકી પસંદ નથી. જે ઘરમાં ગંદકી હોય છે તેવા ઘરોમાં માં લક્ષ્મી એક ક્ષણ પણ રહેતી નથી, ઘરમાંથી બહાર નીકળી જાય છે, જેના કારણે તમારે લાંબા સમય સુધી આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. જો સોનું ખરીદવું શક્ય ન હોય તો તમે તમારી ક્ષમતા અનુસાર કોઈ અન્ય ધાતુથી બનેલી વસ્તુ પણ ખરીદી શકો છો. તમે નવું ઘર ખરીદવા માંગો છો તો તમે તેને ખરીદી શકો છો.
અક્ષય તૃતીયાના આ સિવાય પણ ઘણી બધી વસ્તુઓ છે જે કરવાથી તમારે બચવું જોઈએ. એવી માન્યતા છે કે અક્ષય તૃતીયાના દિવસે તુલસીજી અને માતા લક્ષ્મી પાસે બે દીવા પ્રગટાવવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. જો કોઈ વ્યક્તિ મદદ માંગવા આવે અથવા કોઈ ગરીબ વ્યક્તિ ખોરાક માંગે તો તેને ખાલી હાથે જવા ન દો. આ દિવસે કરેલું દાન હજાર ઘણું પુણ્ય આપે છે. આ દિવસે સાવરણી અવશ્ય ખરીદવી જોઈએ. આમ કરવાથી માં લક્ષ્મી ચાલીને તમારા ઘરે આવે છે. સવારે પૂજાપાઠ દરમિયાન તમારા ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક બનાવીને ગંગાજળનો છંટકાવ કરવો. આમ કરવાથી માં લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને વ્યક્તિના જીવનમાં ક્યારેય કોઈ પૈસા સંબંધિત પરેશાની આવતી નથી. આ દિવસે ખાસ વાત એ છે કે કોઈ પણ શુભ કાર્ય તમે કરી શકો છો, તમારે મુહૂર્ત દેખવાની કોઈ જરૂર હોતી નથી. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ નોટિફિકેશન પર ક્લિક કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો. મળીશું એક નવા વિડીયો સાથે. વિડીયોના અંત જોડાઈ રહ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.